Ahmedabad માં તાપમાનમાં સતત વધારો થઈ રહ્યો છે. વધતા તાપમાનમાં ટ્રાફિક જવાનો તેમની ફરજ નિભાવી રહ્યા છે. તેમની કામગીરીને બિરદાવવા અને ગરમીથી રક્ષણ આપવા માટે એચઓએફ ફાર્માસ્યુટિકલ કંપનીએ શહેરના વીસ મુખ્ય ટ્રાફિક જંકશન જેવા કે ઇસ્કોન, શિવરંજની અને આશ્રમ રોડ પર ટ્રાફિક પોલીસ જવાનોને ગ્લુકોઝ પેકેટનું વિતરણ કર્યું. કંપનીએ એક હજારથી વધુ ગ્લુકોઝના પેકેટનું વિતરણ કર્યું છે. એચઓએફ ફાર્માસ્યુટિકલ કંપની ગરમીમાં ટ્રાફિક પોલીસને રક્ષણ મળે તે માટે છેલ્લા કેટલાય વર્ષોથી આ પ્રકારના પ્રયાસો કરે છે. આ પહેલ ખાસ કરીને ગરમીમાં વધતા ડિહાઇડ્રેશનના કેસોને રોકવા માટે અને પોલીસ જવાનોને શારીરિક રીતે સ્વસ્થ રાખવા માટે કરવામાં આવી રહી છે.
એક સંઘર્ષ હતો કે ભાઈ, ટ્રાફિક પોલીસ આટલી ગરમીમાં હેરાન થતા હોય છે અને આપણી સુવિધા માટે આટલું કરતા હોય છે, તો પછી અમારા મેનેજમેન્ટ વતી આ એક સ્ટેપ હતો કે બધાને થોડીક ઠંડુ આપણે ગ્લુકોઝ અને એક રાહત આપીએ કે જે બાઇકવાળાને બધાને આપણે કંઈક આપણે પીવડાવીએ અને એને એનર્જી કરીએ.
અમારે એ બાબતે બહુ સારું છે બેન, કેમ કે અત્યારે હાલમાં જે ગરમીનો જો પુષ્કળ અત્યારે હાલમાં બેતાલીસ બેતાલીસ ડિગ્રી ચાલી રહી છે, એમ પ્રમાણે બહુ સારામાં સારું કામકાજ છે બેન, અને એ બાબતે શુભેચ્છા પાઠવે બેન.
અ, અચ્છા, ગરમીમાં તમને કઈ રીતની મુશ્કેલીઓનો સામનો કરવો પડે?
પુષ્કળ ગરમી છે બેન, કેમ કે ઉપરથી તાપનું ઉપરથી તાપનું પ્રમાણ છે, નીચેથી ગાડીઓને ગરમાવો છે, બધી રીતે મુશ્કેલીઓ પડતી હોય બેન.